હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘઉંના લોટના shakkarpara બનાવીશું. તો આ એટલા હેલ્ધી પણ છે. જો મેંદાના લોટના shakkarpara જો બાળકોને ના ખવડાવવા હોય તો તમે આ રીતના ઘઉંના લોટના shakkarpara બનાવી અને નાસ્તામાં આપી શકો છો. આ shakkarpara બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ પડવાળા અને ખસ્તા જેવા માર્કેટમાં મળે એવી જ ટ્રીક અને ટ્રીપ સાથે આજે આપણે બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ કે આ shakkarpara કેવી રીતે બનાવવા. એના પહેલાં તમને વીડિયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક શેર કરી દેજો. તો અહીંયા આપણે ઘઉંના લોટના shakkarpara બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. ટોટલ મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલો લોટ લીધો છે. સાથે આપણે સો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો ખાંડને આપણે ચાસણી નથી કરવાની, ફક્ત ખાંડ ડૂબે એટલી પાણી એડ કરી આપણે તેને ગેસ પર મૂકી દઈશું અને આપણે આને મેલ્ટ કરવાની છે. તો એકદમ સરસ રીતે આ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે પાણીને ગરમ કરી લઈશું. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો ખાંડ ઓગળી જ ગઈ છે. તો પાણીને થોડું આપણે ઠંડુ થવા દઈશું, પછી આપણે લોટ બાંધીશું. તો અહીંયા આપણે ઘઉંના લોટ સાથે બે ચમચી જેટલી આપણે સોજી એડ કરીશું, જેથી આપણા shakkarpara એકદમ ક્રિસ્પી બને અને થોડો સ્વાદ સારો આવે. એના માટે આપણે એક ચમચી ઇલાયચીને આપણે વાટી લીધી છે. તો હવે આપણે ઘીનું મોયણ કરવાનું છે. તો મેં ઘીને મેલ્ટ કરી લીધું છે. એક ચોથાઈ કપ જેટલું ઘી આપણે મેલ્ટ કરી અને પછી એડ કરીશું. તો shakkarparaને ખસ્તા બનાવવા હોય તો અહીંયા ઘીનું મોયણ એડ કરીશું તો shakkarpara આપણા એકદમ ખસ્તા અને પડવાળા બનશે. તમને જો ઘી પસંદ ના હોય તો તમે તેલનું પણ મોયણ કરી શકો છો. આ રીતનું મુઠ્ઠી વડે એટલું મોયણ આપવું જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણે મોયણ આપ્યું છે. હવે આપણે જે ખાંડનું પાણી કર્યું છે એને આપણે એડ કરતું જવાનું છે અને આ લોટ બાંધીશું. તો પાણી આપણે અડી શકીએ એટલું ગરમ હોય ત્યારે જ આપણે લોટ બાંધીશું. તો તમે જોઈ શકો છો કે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધ્યો છે. તો આપણે કઠણ લોટ બાંધવાનો છે, જેથી આપણા આપણા shakkarpara એકદમ પડવાળા અને ક્રિસ્પી બનશે. એટલે આપણે લોટને કઠણ જ બાંધવાનો છે. તો જરૂર લાગે તો પાણી આપણે એડ કરવાનું, નહીં તો જો તમારે પાણી ખૂટે તો તમે ઉપરથી પણ થોડું પાણી ગરમ કરી અને પછી એડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ કઠણ લોટ બાંધી દીધો છે. તો આપણે લોટ બાંધીને આપણે આ લોટને પાંચ મિનિટ જેવું રેસ્ટ આપીશું. તો એકદમ ફીટ ઢાંકીશું તો આપણો લોટ એકદમ સોફ્ટ રહેશે. તો આપણે દસ મિનિટ જેવું સાઈડમાં રાખી દઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે લોટમાંથી એક મોટું એવું ગુલ્લું લઈ લેવાનું છે અને બીજો લોટ આપણે ઢાંકીને રાખી દઈશું. હવે આપણે આ shakkarparaને વણવાના છે.
તો અહીંયા આપણે આ રીતનું મોટું ગુલ્લું લીધું છે અને એકદમ સરસ એવું રાઉન્ડ શેપમાં આપણે તેને બનાવી લઈશું. હવે આપણે તેની મોટી રોટલી બનાવવાની છે અને રોટલી જાડી વણવાની છે, જેથી આપણા shakkarpara એકદમ પડવાળા બનશે. તો તમે જોઈ શકો છો લોટ કઠણ છે એટલે આપણે થોડી વણતા તકલીફ થશે, પણ આ રીતે વણી લેવાનું છે અને બધી જ કિનારીથી એકદમ સરખો લેયરથી આપણે એને વણી લઈશું. તો આ રીતની આપણે મોટી રોટલી વણી લીધી છે. હવે આપણે તેની સાઈડ આ રીતે કટ કરી લેવાની છે. તો શક્કરપારાનો આપણે સ્ક્વેર શેપમાં એનો પીસ કટ કરવાના છે, એટલે આપણે રાઉન્ડ શેપ છે એને પહેલાં સ્ક્વેર શેપમાં આપણે કટ કરી લઈશું. તો કિનારીથી આપણે આ રીતે ભાગ કાઢી લેવાનો છે અને શક્કરપારાને તમારે સાઇઝ પ્રમાણે કટ કરી લેવાના. તમારે નાના મોટા જે સાઇઝમાં કટ કરવા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝની આપણે આ રીતે લાઈનો પાડી દઈશું. તમારે અહીંયા સ્કેલની મદદ લેવી હોય તો તમે સ્કેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે આ રીતે ચાકુની મદદથી સરસ એવા પીસ પાડી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો આપણે શક્કરપારાને આ રીતે કટ કરી લીધા છે અને તેની કન્સિસ્ટન્સી આ રીતની થીક જ રાખવાની છે. તો આ રીતના જાડા આપણે રાખવાના છે. તો અહીંયા આપણે બધા શક્કરપારાને કટ કરી લઈશું અને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે શક્કરપારાને તળવાના છે. તો તળવા માટે આપણે મીડિયમ તેલ ગરમ કરવા રાખી દીધું છે. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે શક્કરપારાને તળો ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને તેલને વધારે ગરમ નથી કરવાનું. મીડિયમ તેલ ગરમ થાય ત્યારે આપણે shakkarpara એડ કરી દેવાના છે અને આ રીતે આપણે તેને ચલાવતા રહીશું, જેથી shakkarpara એકબીજા સાથે ચોંટી ના જાય અને આપણે તેને આ રીતના કલર થાય ત્યાં સુધી આપણે શેકવાના છે. તો લગભગ અહીંયા પાંચ મિનિટ જેવું આપણે તેને મીડિયમ ગેસ ઉપર ફ્રાય કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા shakkarpara આપણા તળાઈ ગયા છે. તો હવે આપણે તેને ટિશ્યુ પેપરમાં લઈ લઈશું, જેથી વધારાનું તેલ શોષાઈ જાય. અને એવી જ રીતે આપણે બીજા બધા શક્કરપારાને આ રીતે કટ કરીને રાખ્યા છે, તો એ પણ આપણે પેનમાં એડ કરી દેવાના છે અને સેમ એ જ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તેને તળી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા શક્કરપારાને તળી લીધા છે. તો તમે કોઈ પણ તહેવારમાં આ રીતે shakkarpara બનાવજો, એ પણ ઘઉંના લોટમાંથી બનાવજો, બહુ જ સરસ બને છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.